વિવાદી કોમેડિયન સમય રૈનાના ગુજરાતના શો હાઉસફુલ કોમેડી શોમાં અશ્લીલ મામલે FIR છતાં અમદાવાદ, સુરત, વડોદરામાં ટિકિટ સોલ્ડ આઉટ. 999 રૂપિયામાં 18+નો આ શો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ શોમાં અશ્લીલ વિવાદમાં ઘેરાયેલા સ્ટેન્ડઅપ કોમેડિયન સમય રૈનાના ગુજરાતમાં યોજાનારા શોની ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ છે. મુંબઈની અંદર પોલીસે FIR નોંધી હતી, છતાં તેના શોમાં ટિકિટનું વેચાણ જોરો શોરોથી ચાલી રહ્યું છે. સમય રૈનાના ગુજરાતમાં શોનું નામ છે સમય રૈના અનફિલ્ટર્ડ. આ નામ પરથી જ અંદાજો લાગી ગયો છે કે શોમાં કેવી કોમેન્ટ્સ થશે. 1.5 કલાકના આ શોમાં ફક્ત 18+ માટેનો જ છે અને બુક my શોથી આખે આખા શોની ટિકિટો બુક થઈ ગઈ છે. ટિકિટનો ભાવ 999 રૂપિયા છે. આ વિવાદનું મૂળ સમય રૈના અને યુટ્યુબર્સ રણવીર અલ્હાબાદિયાને ઇન્ડિયાઝ ગોટ લાટેન્ટના શોના ક્લિપ્સ રહેલા છે, જે રવિવારના દિવસે ખૂબ જ વાયરલ થયા હતા. આ ક્લિપ્સમાં અશ્લીલ કોમેન્ટના કારણે દેશભરમાં વિરોધ ફાટી નીકળ્યો હતો. મુંબઈ પોલીસે સમય રૈના, રણવીર અલ્હાબાદિયા સહિત આશીષ ચાંચલાની અને જયપ્રીતસિંહ અને અપૂર્વા માટે તપાસ પણ કરી, એમના ઉપર FIR પણ નોંધી. આ વિવાદને લઈ OTT platform માટે સેન્સર અને કોમેન્ટ્સને રેગ્યુલાઇઝેશન અને લોકોની ફ્રીડમ ઓફ સ્પીચનો માગ પણ ઊભી થઈ છે. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટની બંને ક્લિપ્સ વાયરલ થયા બાદ આખા દેશમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો, ત્યારે ગુજરાતમાં આ પ્રકારના શોનો કલાકારો અને માતા પિતા કેવી રીતે જોવે છે એ જોવાનું રહ્યું. હવે ભૂતકાળમાં બજરંગ દળ, ક્ષત્રિય સેના જેવા સંગઠનોને સંસ્કૃતિ અને સંસ્કાર પર લડતા જોયા છે, વિરોધ કરતા જોયા છે. હવે શું કરશે એ હજુ પણ જોવાનું બાકી છે. વધુ વિગત, વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.